હરિ ઓમ. પગે લાગી જાઓ. જગ્નેન જગ્નમય જંત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન તેહના કન્મહિમાનઃ સચંત્ર તત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. અનાદિનિધિનો દેવો શંખચક્ર ગદાધર અક્ષયં પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવઃ. ભગવાન નારાયણનું સ્મરણ કરવાનું, ત્રણ વાર ભગવાન વિષ્ણુનું નામ બોલવાનું. આજે તમારા પિતાજીનું શ્રાદ્ધ છે, દાદાનું નામ બોલવાનું. તમારા કુલગોત્રના દેવી દેવતાને યાદ કરવાના કે આજે અમારા પિતાજીનું શ્રાદ્ધ હોવાથી અમે ભગવાન નારાયણના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ, અમારું કલ્યાણ થાય. અમારા દિવંગત થયેલા જે પિતૃનું શ્રાદ્ધ આજે છે, ભગવાન એને ઉત્તમ ગતિ અને શાંતિલોક પ્રદાન કરે. હરિ ઓમ. શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં. મહા જમણા હાથની અંદર પાણી લઈ લો, એક તુલસી પત્ર મૂકો. ત્રણ વાર ભગવાન વિષ્ણુનું નામ બોલવાનું. બોલો વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુરઃ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુ આજ્ઞા પ્રવર્તમાન દેવ બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભૂલોકે ભારતવર્ષે ભરતખંડે જંબુદ્વીપે આર્યાવર્તાંતક બ્રહ્માકુમારિકાદર્શે ગુર્જર પ્રાંતે તપ્ત્યા નદ્યાઃ તીરે સ્થિતવતઃ સૂર્યપુર ગ્રામ અંતર્ગત ખોલવડ ગ્રામ મધ્યે શુભમ નામ સોસાયટી શેરી નંબર 1 ઘર નંબર બોલી જવાના. ઇતિ નંબર અદ્ય દિને માસાનામ ઉત્તમ માસે મહાપવિત્રમ પરમ કલ્યાણકારી પિતૃપ્રિય ભાદ્રપદ માસે પૂર્ણિમામ તિથિ વાર શ્રેષ્ઠાનામ સૂર્યવાસરે અદ્ય દિને કુંભ રાશિ ચંદ્રમાઃ સિંહ રાશિ સ્થિતે સૂર્ય અન્યાદિ ગ્રહ યથા યથા રાશિતાન સિત્તેષુ સત્સુ ગ્રહગણ વિશેષણ વિશિષ્ટાયમ શુભ પુણ્યતિથઃ. તમારે બોલવાનું ભાઈ કાશ્યપ, કાશ્યપ ગોત્રોત્પન્ન યજમાન વેદ શાખા રહિત યજમાન. તમારા મમ્મીનું નામ બોલો, તમારા પિતાજીનું નામ બોલો, તમારું નામ બોલો, તમારી અટક બોલી જાઓ. ટંક ધારી યજમાનો શમ બોલો. મમ પિતૃ પિતા દાદાનું નામ બોલો જઈ.
પિતૃ પિતા પુરુષોત્તમ બાપા મધુભાઈ સુદાણી.
અવટંક ધાર્યક્ય પ્રેતત્વ વિમુક્તિ અર્થે પિતૃલોક ઉત્તમ લોક પ્રાપ્તિ અર્થે શ્રાદ્ધ નિમિત્તાંગ આજે શ્રાદ્ધ છે, એ નિમિત્તે અમે જે જે સત્કર્મ કરવાના હોય, બેન દીકરીઓ ભાણેજોને ભોજન કરાવવાના હોય તો એ બોલવાનું, ગાયને લીલું નાખવાના હોય તો એ બોલવાનું, બ્રાહ્મણોને દક્ષિણા જે કાંઈ પણ સત્કર્મ કરવાના હોય તમારે બોલવાનું. તસ્ય મોક્ષાર્થે તસ્ય કલ્યાણાર્થે યથાશક્તિ દાનાની અહમ દાસ્યે તેન સર્વકર્માધીશ દેવતા. લોટામાં મૂકી દો. પ્રિયતાન નમઃ. બોલો કૃષ્ણાર્પણમસ્તુ. નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ હર.
લાવવાનું થાળ મૂકી દો. દક્ષિણા દાદા પેલા દઈ દો બેનો ને કે.
પેલા.
તમારે આજો દાંત.
ત્યાં કેર.
તાબે.